નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 11મો, જેનું નામ છે શિકારીને, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વીડીયો ઉપર ક્લિક કરશો તો તમને વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 11 શિકારીને. સૌપ્રથમ આપણને સર્જક અને કૃતિનો પરિચય આપેલો છે. ત્યાર પછી વિભાગ બીની અંદર નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો, જેમાં શિકારીને તો તેની સામે આવશે કલાપીનો કેકારવ અને કાશ્મીરનો પ્રવાસ તેની સામે આવશે કલાપીનો પ્રવાસ ગ્રંથ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પંખીને પામવા કવિ પંખીના ગીત સાંભળવા કહે છે. છઠ્ઠું, રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન. સાતમું, તીરથી મારીને તો માત્ર પક્ષીનું સ્થૂળ શરીર જ મળશે. આઠમું, શિકારીને કાવ્ય અનુષ્ટુપ છંદમાં રચાયેલ છે. ત્યાર પછી કો, એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું નવમું, શિકારીને કાવ્યમાં કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો આ કાવ્યમાં વસુધૈવ કુટુંબકમની ભાવના વ્યક્ત થઈ છે. દસમું, કવિ કલાપીના મતે આખું વિશ્વ શું છે? તો કવિ કલાપીના મતે આખું વિશ્વ સંતોનો આશ્રમ છે. અગિયારમું, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પંખીને પામવા કવિ પંખીના ગીતો સાંભળવાનું કહે છે. બારમું, સૌંદર્ય પોષવું પૂજવું એ પ્રભુનું શું છે? તો સૌંદર્ય પોષવું પૂજવું એ પ્રભુનો ઉપયોગ છે.
ત્યાર પછી 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું છે, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો પર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. 14મું, કવિ યુવાનને સંહાર કરવાની કેમ ના પાડે છે? તો સમગ્ર વિશ્વ સંતના આશ્રમ સમાન છે ને આશ્રમ કુળ સાથે વસુધૈવ કુટુંબકમની વેદોક્ત અહિંસક ભાવના વણાયેલી સચવાયેલી છે. આથી આશ્રમની ભાવનાની વિરુદ્ધ સંહાર કે હિંસા કરીને ક્રૂર બનવાની કવિ યુવાનને ના પાડે છે. ત્યાર પછી 15મું છે, નીચેની પંક્તિ સમજાવો. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. તો સમગ્ર વિશ્વમાં ઠેર ઠેર સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. એ સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. વેડફી દેવાથી આપણે એને માણી શકતા નથી. આપણે એને મન ભરીને માણવી જોઈએ અને એ માટે તો સૌથી પહેલાં આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે, આપણે સ્વયં સુંદર બનવું પડે. ત્યાર પછી પ્રશ્ન ઈ, નીચે આપેલ પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, શિકારીને કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો અથવા શિકાર કાવ્યમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. આપેલો જવાબ છે તે તમે અહીંથી જોઈ અને સારી રીતે લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું સૌહાર્દ કઈ રીતે રજૂ કરે છે અથવા શિકારીને કાવ્યના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો વિદ્યાર્થી મિત્રો, કાવ્યના શીર્ષકની યથાર્થતા છે તે તમે અહીં આપેલી છે તે જોઈ શકો છો. અહીંથી જોઈ અને આખો જવાબ છે તે લખી શકશો. જવાબ ખૂબ લાંબો હોય તેથી આપણે અહીં તેનું વાંચન કરતા નથી, પરંતુ અહીંથી તમે જોઈ અને જવાબ લખી શકશો.
ત્યાર પછી સી વ્યાકરણ વિભાગ છે, જેમાં સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. તો પેલામાં છે સાચી જોડણી શોધવાની છે, જેમાં સુંદર, ફૂલડું અને વિશ્વ આ રીતે લખાશે. ત્યાર પછી શબ્દોની સાચી સંધિ છોડો. તો વ્યર્થ એટલે વી વત્તા અર્થ, પોષણ એટલે થશે પોષ વત્તા અન્ન અને નિર્દય તેનું થશે નીર વત્તા દય. ત્યાર પછી સાચી સંધિ જોડો, જેમાં દ્રશ વત્તા તી એટલે થશે દ્રષ્ટિ, વી વત્તા અર્થ એટલે થશે વ્યર્થ અને સમ વત્તા હાર એટલે થશે સંહાર. ત્યાર પછીનો પ્રશ્ન છે શબ્દ સમૂહ સમાસ ઓળખો, જેમાં ક્રૂર દ્રષ્ટિ તે થશે કર્મધારય સમાસ અને ઉપભોગ તે થશે તત્પુરુષ સમાસ. ત્યાર પછી અલંકાર ઓળખાવો, જેમાં સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપભોગ છે, તો તે થશે રૂપક અલંકાર. અને પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ તે થશે શબ્દાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી પ્રત્યય ઓળખવાનો છે, જેમાં સુંદરતામાં પરપ્રત્યય છે, ક્રૂરતામાં પણ પરપ્રત્યય છે અને ઉપયોગમાં છે પૂર્વ પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દો શોધીને લખો, જેમાં આર્દ્રતા એટલે થશે ભીનાશ અને તરુ એટલે થશે છોડ. ત્યાર પછી લતા એટલે થશે વેલ, ખગ એટલે પક્ષી, ફૂલ એટલે કુસુમ અને તીર એટલે થશે શર. ત્યાર પછી સંજ્ઞાનો સાચો પ્રકાર લખો, જેમાં સુંદરતા ભાવવાચક સંજ્ઞા, સંત જાતિવાચક સંજ્ઞા, ઝાડ જાતિવાચક સંજ્ઞા અને આશ્રમ જાતિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, જેમાં આર્દ્રતા છવાઈ જવી એટલે ખૂબ ભીંજાઈ જવું. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં વ્યર્થ તો થશે સાર્થ, આર્દ્રતા તો શુષ્કતા, ઉપયોગ તો નિરુપયોગ, સંહાર તો સર્જન, પોષવું તો મારવું અને સ્થૂલ તો સૂક્ષ્મ. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. તહને એટલે તને, મથવું એટલે પ્રયત્ન, રૂડું એટલે સારું, ઘટે એટલે શોભે. ત્યાર પછી વિશેષણ શોધવાનું છે, જેમાં ઘટેના ક્રૂર દ્રષ્ટિ ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું, તેમાં ક્રૂર છે તે વિશેષણ થશે અને તેનો પ્રકાર થશે ગુણવાચક વિશેષણ.
ત્યાર પછી 29મું ક્રિયા વિશેષણ શોધો, જેમાં સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે, તેમાં પહેલા છે તે સમયવાચક વિશેષ ક્રિયા વિશેષણ થશે. બીજું, પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને, તેમાં છાનો છે તે રીતિવાચક ક્રિયા વિશેષણ થશે. અને તીરથી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે, તેમાં વ્યર્થ છે તે રીતિવાચક ક્રિયા વિશેષણ થશે. ત્યાર પછી પ્રશ્ન 30, ધ્વનિ ઘટકો છૂટા પાડો, જેમાં આશ્રમ, સૌંદર્ય અને સંહારના ધ્વનિ ઘટકો છે તે આ પ્રકારે છૂટા પડશે. ત્યાર પછી પક્ષી અને દ્રષ્ટિ તેના ધ્વનિ ઘટકો છે તે પણ આ પ્રકારે છૂટા પડશે. ત્યાર પછી છંદ ઓળખાવો, જેમાં સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે, જે અનુષ્ટુપ છંદની અંદર રચાયેલ છે. ત્યાર પછી છંદનું બંધારણ જણાવો, જેમાં અનુષ્ટુપ છંદ તો તેમાં 32 અક્ષર હોય છે, યતિ ચરણને અંતે આવે છે અને બંધારણ છે પ્રથમ અને ત્રીજા ચરણનું પાંચમો, છઠ્ઠો અને સાતમો. ત્યાર પછી આપણને છંદ વિશે થોડીક માહિતી આપવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી એક ઘાયલ પક્ષીની આત્મકથા તે વિશે આપણે એક નિબંધ લખવાનો છે. તો નિબંધ છે તે તમે અહીં જોઈ શકો છો, જે તમે અહીંથી જોઈ અને સરસ રીતે લખી શકશો. એક ચકલી જે ઘાયલ થઈ હોય અને તેના ઉપરથી આપણે નિબંધ લખવાનો હોય તો આ પ્રકારે આપણે તે નિબંધ છે તે લખી શકીશું. અહીં આપણને નિબંધ છે તે જોવા મળી રહ્યો છે. ત્યાર પછી આગળ તમારી શાળામાં યોજાયેલ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંગેનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ અહેવાલ છે તે આપણે લખવાનો છે. તો ચાલો આપણે જોઈએ અહેવાલ. તો અહીં બાકોર તારીખ 10/6/2025 અને અહેવાલ લેખન છે તે સંપૂર્ણ તમે અહીં જોઈ શકો છો. તો આ પ્રકારે તમારે વિદ્યાર્થી મિત્રો આ અહેવાલ છે તે બુકની અંદર તમારે લખી દેવો, જે એકદમ ફ્રી છે, આપ સારી રીતે લખી શકશો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11 શિકારીને ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પ્રશ્નોના જવાબો અને વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.